લેવો નથી, પરંતુ બોડેલીના નાગરિકો.
સાહેબ અહીં ઉપસ્થિત હોત તો મારે ખાસ એમને એ કહેવું છે કે બોડેલી નગરપાલિકા સી ગ્રેડમાંથી અપગ્રેડ કરીને એ ગ્રેડમાં લાવવામાં આવે. નંબર બે, હાલ મોન્સૂન અનિયમિત છે, પર્યાવરણીય જે કંઈ કારણો હશે તો ખેતી કરતા કિસાનો એમને ઘણી તકલીફો છે અને બોડેલીનું માર્કેટ એગ્રીકલ્ચર બેઝ પર ચાલતું માર્કેટ છે વર્ષો. એટલે મોન્સૂનની અનિયમિતતા અને ખેતીમાં નુકસાન એ સીધી અસર બોડેલીના માર્કેટને થાય છે. એટલે મારું વહીવટ તંત્રને અને માન્ય કલેક્ટર સાહેબની નમ્ર વિનંતી છે કે બોડેલી નગરપાલિકાની સાથે બોડેલીમાં એક ઇન્ડસ્ટ્રીયલ એરિયા નું નોટિફિકેશન વહેલી તકે જાહેર કરવામાં આવે, જેથી કરીને ઇન્ડસ્ટ્રીયલ એરિયા બોડેલીને મળે તો બોડેલીનું માર્કેટ હેલ્ધી બને. નરેન્દ્રભાઈ શાહે કહ્યું હતું કે આર્થિક રાજધાની છે, બરાબર છે, પરંતુ હાલમાં બોડેલી હેલ્ધી નથી એ હકીકત છે. આપ સર્વે કરાવો, રિટેલ માર્કેટ સાફ થઈ ગયું છે, ખેતી તો સાફ, એટલે બોડેલીને વહેલી તકે ઇન્ડસ્ટ્રીયલ એરિયા મળે એવું મારી નમ્ર વિનંતી છે.
પત્રકાર છું, હું જેનું કામ કરું છું, પણ બોડેલીનો નાગરિક પણ છું. એટલે બોડેલી નગરપાલિકાથી સારું આવે છે, પણ નગરપાલિકાની સાથે સાથે આંગણવાડી જે ખાસ જરૂર છે. આજે બોડેલીમાં આંગણવાડી છે પણ નદી કિનારે જૂની બોડેલી, તો બોડેલીથી કોઈને આંગણવાડી જવું હોય તો પચાસ થી સો રૂપિયા રિક્ષાનું ભાડું, રસી મુકાવી હોય, અધર કંઈ કામ હોય તો સો રૂપિયાનું ભાડું ખર્ચીને ત્યાં જવું પડતું હોય છે. તો આ બાબતે કંઈક વિચાર ના થાય? જે રીતે ગામડામાં પણ ચાલે છે આંગણવાડીઓ, તો કોઈ જગ્યાએ આંગણવાડી નથી હોતી તો ભાડાના મકાનમાં પણ ચાલુ હોય છે. તો અહીં પણ એવી વ્યવસ્થા કરવામાં આવે કે ભાડાના મકાનની અંદર પણ આંગણવાડી ચાલુ કરવામાં આવે તો ધાત્રી માતા હોય, સગર્ભા માતા હોય, તેઓને પણ ઘર આંગણે સુવિધા મળી શકે. એટલે બોડેલી નગરપાલિકા બન્યું છે તો આ ઘણો બધો મોટો વિસ્તાર છે, તો એવા વિસ્તારની અંદર આંગણવાડીની વ્યવસ્થિત વ્યવસ્થા થાય એવી મારી માંગ.
મેન હાઈવે જે છે, આપણે નેશનલ હાઈવે જે આપણે બોડેલીમાંથી જે જઈ રહ્યો છે, સ્ટેટ હાઈવે, આપણા જવા માટે તો એક જ હાઈવે છે અને છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ પટ્ટીમાં એક બી ફોર લેન નથી. જો બોડેલી નગરપાલિકાનો વિકાસ થાય એ માટે સૌથી પહેલા બોડેલીમાં રિંગ રોડ બને, બોડેલીને ફરતા એક રિંગ રોડ. જો એના આ સંબંધિત કંઈ વિચાર કરવામાં આવે તો રિંગ રોડથી આખા બોડેલીનું નગરપાલિકાનો વિકાસ બહુ જ ઝડપથી થશે.
એક ટૂંકમાં મારો એક આ વિચાર છે. બીજો એક વિચાર એવું છે કે બોડેલીની બિલકુલ નજદીકમાં એક ઓરસંગ નદી જઈ રહી છે. ઓરસંગ નદી અત્યારે બિલકુલ એકદમ સૂકીને પડ છે. જો એ એ પાણીને અવરોધ કરીને આડબંધ કરવામાં આવે ને, અને આડબંધથી એની ખૂબ સુંદરતા બી વધશે અને ખેતીના જે પાણી જે છે એ બી લેવલ ઊંચા આવશે. તો આ બે વસ્તુ મારા ટૂંકમાં જ એક છે કે રિંગ રોડ બને અને બીજી વસ્તુ કે આડબંધ કરી અને પાણીનું લેવલ ઊંચું લાવવામાં આવે. અને ત્રીજી વસ્તુ એક છે, તો રમત ગમત ક્ષેત્રે સ્પોર્ટ કોમ્પ્લેક્સનું નિર્માણ થાય.
એ અરસામાં હું શંકરભાઈ રાઠવા સાથે પ્રવાસમાં હતો, એટલે મને કીધું કે આપણે વસેલી ખુટાલિયા આ બે ગામોને સમાવેશ કરવાના છે. એટલે હું જે તે વખતે સરપંચ, એટલે મને લાલચ કે મારી સત્તા જતી રહેશે. ના, હું નેગેટિવ ઠરાવ કરીને આપ્યો, એટલે અત્યાર સુધી એનું દુઃખ ભોગવી રહ્યા છે ગામના લોકો. તમને બધાને થતું છે કે સરપંચ તરીકે તમે જે ડેવલપ તો કર્યો, પણ દુઃખ ભોગવી રહ્યા છે ગામના લોકો. એટલા માટે કીધું કે જે પ્રકારે નગરપાલિકાનો વિકાસ થાય, નગરપાલિકાની અંદર શહેરી વિકાસ દ્વારા જે પ્રકારનું આયોજનો થાય અને ગ્રાન્ટ આવે, એ પ્રકારની ગ્રામ પંચાયતમાં નથી આવતી. એનો આ મને વીસ વર્ષનો અનુભવ થયો છે, એટલે મેં તમામ સરપંચોને અભિનંદન.
જિલ્લામાં એવા લોકો, એવા કુટુંબો, એવા સ્નેહીઓ, એવા મિત્રો પણ વસે છે કે જે દુનિયાને જોવે છે. દુનિયાભરમાં ફેલાયેલા લોકો છે આ વિસ્તારના. એટલે આપણે નાનું સપનું તો જોવાનું જ નથી બોડેલી. આપણે એવા મોટા મોટા સપનાઓ જોઈએ અને સો ટકા સાકાર થવાના છે. બોડેલી એવી પુણ્ય ભૂમિ છે કે અહીંથી લોકો દુનિયાભરમાં ક્યાં ક્યાં પહોંચ્યા છે. એટલે રાજ્ય સરકારના આભારની સાથે સાથે આજે આપણે કલેક્ટર મેડમનો પણ ખૂબ ખૂબ એમને અભિનંદન આપીએ કે આવો કાર્યક્રમ આપણી વચ્ચે મૂક્યો. મહાનગર બહુ જૂનો શબ્દ થઈ ગયો, આ મેગા સિટી બની શકે તે સ્થિતિનું, તે કક્ષાનું છે અને તે કક્ષાની એમની પ્રજા પણ છે. એટલે સાથીઓ, એની અંદર આપણી શિક્ષણની વ્યવસ્થાઓ કેવી હશે, સ્કૂલો કોલેજો ક્યાં હશે, આપણી આરોગ્યની સુવિધાઓ વ્યવસ્થાઓ ક્યાં હશે, અને પહેલામાં પહેલું આપણા વેર હાઉસ, આપણા ગોડાઉનો નજીકની અંદર ખૂબ મોટી જીઆઈડીસી ઉંડવા ગામે બની રહે એ માટે જિલ્લાના ત્રણેય ધારાસભ્યો અને સાંસદ સરકારમાં અમે રજૂઆત કરી ચૂક્યા છે. ઉંડવા ગામનું નામ આવ્યું છે, ખૂબ સારી વાત છે. સો એકર ઉપરાંતની લગભગ ત્યાં જગ્યા મળે એવું મને જાણવા મળ્યું છે.
એટલે આ શહેર ખૂબ સરસ મજાનું ટાઉન હોલ બને કે જ્યાં આ શહેર, આ છોટાઉદેપુર આદિવાસી જિલ્લો છે, એના પોતાની પોતાના એના લોકગીતો છે, પોતાની સભ્યતા છે, સંસ્કૃતિ છે, એ એ ત્યાં પ્રદર્શિત કરી શકે. કોઈ સાહિત્યકારો, નવા નવા કાર્યક્રમો થઈ શકે વેપારીઓ માટે, વિદ્યાર્થીઓ માટે, લોકો માટે, પ્રજા માટે, એન્ટરટેનમેન્ટ કરવા માટે કોઈ ગ્રુપો આવે, જેમ શહેરમાં સયાજી ગૃહ છે, એવા એવા બને કે જ્યાં કલાકારો એની કલા પ્રદર્શિત કરે, આપણે એને માણી શકીએ. જે ઉદ્યોગો સાહસિક ઉદ્યોગ સાહસિક મિત્રો હોય એમના માટેની સમિટ થાય, કાર્યક્રમો થાય. આ બધાની વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અને આપણે આ નગરને એના માટે આવનારા પચાસ વર્ષને ધ્યાનમાં રાખીને પ્લાનિંગ થવું જોઈએ. એ જ વાત સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
અને જૂના બાંધકામો જે થયા છે એને રેગ્યુલર કરવા માટે સરકારની જંત્રી મુજબ જૂની એ પ્રમાણે એને એને લઈને વસૂલાત કરીને એને પણ કાયમી કરી શકે, એને પણ રેગ્યુલર કરીએ. હું અમારા શહેરી વિકાસ મંત્રીને પણ મળ્યો હતો અને આપણા સીએમ સાહેબને પણ અમે મળ્યા હતા અને કહ્યું છે કે સાહેબ, બોડેલી એક કૂદકે ને ભૂખને આખા જિલ્લાનું હબ બની ગયું છે, છોટાઉદેપુર જિલ્લાનું. અને આ જિલ્લાનું હબ જ્યારે બનેલું છે ત્યારે બોડેલી નગરપાલિકાનો વહીવટ સારા રસ્તા બને, એમાં આપણા નાગરિકો પણ સહકાર આપે, સારા કામની અંદર વહીવટ સારો થાય, રસ્તા સારા થાય, પેવર બ્લોક સારા થાય. અને હમણાં કલેક્ટર સાહેબે મને એવું કહ્યું કે આપણું જે પેલું તળાવ છે એ તળાવને પણ બ્યુટિફિકેશનમાં આપણે લીધું છે, એમાં પણ એમને રકમ મંજૂર કરી છે. તો આપણે કલેક્ટર સાહેબને પણ ખૂબ તાલીઓથી વધાવીએ.
નગરપાલિકાને આપણે સમૃદ્ધ બનાવવા માટે અહીંયા સૌ એકત્રિત થયા ત્યારે આપણી પાસેથી આ બોડેલી નગરપાલિકા ખૂબ વિકસિત નગરપાલિકા બને અને મને લાગે છે ત્યાં સુધી નગરપાલિકામાંથી અત્યારે રાજેન્દ્રસિંહ સાહેબ સાથે ચર્ચા થતી હતી ત્યારે કે આ નગરપાલિકાની ઓફિસ નું જે મકાન નિર્માણ થાય તો ખૂબ મોટી જગ્યા હોય ત્યાં નિર્માણ થાય, જેથી કરીને આપણો આ નગરપાલિકાનો વિકાસ વર્ષે ને વર્ષે આગળ વધશે, એનું વિસ્તરણ થશે, તો આ નગરપાલિકા ફરીથી પણ મહાનગરપાલિકા બને ત્યારે એ જ મકાન આપણને ઉપયોગી થાય એવું વિશાળ જગ્યામાં નગરપાલિકાની ઓફિસ બને એવું પણ મારું સૂચન છે.
આજ બોડેલી ખાતે બોડેલી વિઝન મીટના આયોજન કરવામાં આવ્યું છે. બોડેલી અત્યારે નવી નગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી છે અને એના માટે કેવી રીતે આપણે બોડેલીને આવતા અમુક વર્ષોમાં જોઈએ એ ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં કેવી કેવી રીતે નક્કી કરીએ, એના માટે જ બધા ચૂંટાયેલા પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને સૌથી અગત્યના જે આપણા બોડેલી નગરપાલિકા વિસ્તારના લોકો છે એમને બોલાવ્યા હતા. એમને જે એમની રજૂઆતો છે, એમની જે પ્રોબ્લેમ્સ છે અને ખરેખર આ લોકો બોડેલીને કેવી રીતે જુએ છે આવતા વીસ વર્ષમાં, પચીસ વર્ષમાં, આ બધા લોકોએ રજૂ કર્યું છે અને એના મુજબ એક ડેવલપમેન્ટ પ્લાન નક્કી કરવામાં આવશે, જેનાથી આપણે ડેવલપ્ડ પ્લાનિંગ કરીને બોડેલીને એક સ્માર્ટ સિટી, જે ફ્યુચર ફ્યુચરિસ્ટિક સિટી આપણે જેમને કહીએ, આ સિટી બનાવી શકીએ. Thank you.